પેલી નગરપાલિકાની અંદર આટલો બધો વિકાસ થયો, પણ મિત્રો, મારે કહેવું છે કે સરકારે નક્કી કરેલું છે કે જે નગરપાલિકાની અંદર જેટલા ટકા ટેક્સ જેટલો વસૂલાય એટલા પ્રમાણમાં એને ગ્રાન્ટ આપવામાં આવે છે, એનો વિકાસ કરવામાં આવે છે. મારે દુઃખ સાથે કહેવું છે કે ભાભરની અંદર પણ 20 20, 25 25, 30 30 વર્ષના બધાના કરવેરા બાકી છે. મિત્રો, આપણી પવિત્ર ફરજ નથી આપણા નગરને એક વિકાસશીલ બનવું, આપણા નગરને એક સર્વાંગી વિકાસ માટે એને એક કરવું, શું કોઈ આપણી ફરજ નથી? મિત્રો, આપણે ગમે ત્યાં ઓફિસોમાં જઈએ, ગમે ત્યાં આપણે કચરો ફેંકીએ, થૂંકીએ, ગંદકી કરીએ, મિત્રો, એ આપણે એક નાગરિક તરીકેની આપણી ફરજ છે. આપણે એમાં પાછું ન પડવું જોઈએ. બિનજરૂરી લાઈટ પડતી હોય તો આપણી પણ ફરજ બને છે કે એને સ્વિચ આપણે ઓફ કરી દઈએ. એક નાની નાની વસ્તુમાં જો આપણે ધ્યાન રાખીએ તો આપણે આજે દેશ અત્યારે જે ગતિ કરી રહ્યો છે એનાથી અનેક ગતિ આપણે કરી શકીએ છીએ. આવનાર સમયની અંદર સરકારશ્રીને, ગુજરાત સરકારશ્રીએ પણ નેમ લીધી છે કે પ્રત્યેક નગરપાલિકાને એક એવી કોર્પોરેશન જેવી એને સુવિધાવાળું બનાવવું છે. આપણે બધા સાથે રહીને, આપણે બધાએ એકમત સહિયારો પ્રયાસ કરીને જે શાસનકર્તાઓ જે બેઠા છે એમના હાથ આપણે મજબૂત કરીએ. ભાભર નગરપાલિકાની અંદર નગરપાલિકા ખૂબ સરસ ઉત્તમ કામ કરી રહી છે. ચોવીસે અમારા કોર્પોરેટરો 108ની જેમ કામ કરી રહ્યા છે. પદાધિકારીઓ, કાર્યકર્તાઓ હોય, હંમેશા પ્રજાની સાથે હોય છે. ગમે તેવી તકલીફ હોય, વરસાદ હોય, વાવાઝોડા હોય, ગમે તે તકલીફ હોય તો આ કાર્યકર્તાઓ બધા સાથે રહીને કામ કરે છે મિત્રો. પરંતુ જરૂર છે આ ભાભરની જનતાને. જ્યાં સુધી ભાભરની જનતા જ્યાં સુધી જાગૃત નહીં બને, પોતાના હક નહીં માગે, પોતાની ફરજની એને ખબર નહીં પડે, ત્યાં સુધી આપણે વિકાસ અધૂરો છે મિત્રો. એટલે આજે આ ગણતંત્રના દિવસે ભાભરના તમામ નગરજનોને હું આજે શુભેચ્છા પાઠવું છું. અને મારે કહેવું છે કે જ્યારે અટલ બિહારી વાજપેયી હતા, એ કવિ હૃદય હતા અને એમણે પણ એક ભારત દેશને એક એવી રીતે નિરૂપણ કર્યું કે ભારત દેશ એ કોઈ જમીન કા ટુકડા નહીં હે.
સમસ્ત ગુજરાતના ઓબીસી સમાજ, એસસી સમાજ અને એસટી સમાજ હવે જાગવાની જરૂર છે. કાલે 26મી જાન્યુઆરી બંધારણનો દિવસ હતો અને બંધારણના દિવસના શુભ પ્રસંગે આખા ભારત દેશમાં હરસ અને ઉલ્લાસનો તહેવાર હતો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન નૌકાબેન પ્રજાપતિ કાર્યક્રમની અંદર વક્તવ્ય આપ્યું કે અનામત એ માથાનો દુખાવો છે, તેને હટાવવાની જરૂર છે. એટલે સમગ્ર દેશ અને ગુજરાતના ઓબીસી, એસટી, એસસી સમાજને વિચાર કરવાનો સમય છે કે ગુજરાત અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ આ બંને સંસ્થાઓ સંપૂર્ણ ઓબીસી, એસટી, એસસી સમાજની અનામત નાબૂદ કરવા માગે છે. તેમના દિલમાં હતું એ ઓઠે આવી ગયું. અને નૌકાબેનને હું કહેવા માગું છું કે તમે પ્રજાપતિ સમાજમાંથી આવો છો, તમે કુંભાર સમાજમાંથી આવો છો, તમે ઓબીસીમાં આવો છો. તમારે ઓબીસી ના જોઈતી હોય તો તમારા પરિવાર અને તમારા બાળકોને શાળા, કોલેજ, નોકરીમાં એડમિશન માટે ઓબીસીનું સર્ટિફિકેટ શું કેમ રજૂ કરો? એક બાજુ ઓબીસીનો લાભ લેવો છે, બીજી બાજુ ઓબીસીનો વિરોધ કરવો છે. એટલે તમારો ચહેરો સમગ્ર ગુજરાતની પ્રજાએ જોઈ લીધો છે અને સમસ્ત ગુજરાતની ઓબીસી સમાજ, એસસી સમાજને, એસટી સમાજને હું વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ બંને સંસ્થાઓ મનુવાદીઓની સંસ્થાઓ છે, ઓબીસી, એસટી, એસસીની વિરોધી છે, અનામતની વિરોધી છે. એટલે ઓનો જડબાતોડ જવાબ આવનારી વિધાનસભાની ચૂંટણી હોય, સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, જે લોકો અનામતના વિરોધી હોય એમને એક પણ મત આપશો મત. અને નૌકાબેનને વિનંતી કરું છું કે તમે તમારા સંપૂર્ણ પરિવારને, તમારા હગા વાલા ટોટલ જગ્યાએ કોઈ પણ જગ્યાએ એડમિશન, નોકરી માટે ક્યાંય પણ ઓબીસીનું સર્ટિફિકેટ રજૂ ના કરો તો વિનંતી કરું છું. તમે ઓબીસીને નફરત કરો છો, તમે અનામતને નફરત કરો છો, એટલે તમે તમારી જાતને બિન અનામત વર્ગમાં સામેલ કરી દો. અને સમસ્ત પ્રજા તમારો અસલી ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા કળી ગઈ છે અને આ એજન્ડાનો વિરોધ આગામી સમયની અંદર ગુજરાતમાં કોઈ પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે એમાં જે લોકો અનામતના વિરોધી છે એ લોકોને એક પણ મત ના આપો તેવી વિનંતી કરું છું અને એનો જડબાતોડ જવાબ આપવાનો સમય આવી ગયો છે.
હવે આમ તો પાર્ટી એના ઉપર સ્પષ્ટ સ્ટેન્ડ કર્યું, તો મેં કાલે જ સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે એમનો જે વિચાર હશે એ વ્યક્તિગત હોઈ શકે. આમ તો નૌકાબેન પોતે જ પ્રજાપતિ સમાજ પણ બક્ષીપંચ સમાજનો જ છે, એટલે અનામતનો લાભ પ્રજાપતિ સમાજને મળે છે. પણ એક વાત ચોક્કસ છે કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ બહુ સ્પષ્ટતા સાથે, હું બે વાત આપના માધ્યમથી કહું છું કે જ્યાં સુધી મોદી સાહેબે પોતે કહ્યું છે કે જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી આ બંધારણીય વ્યવસ્થાને ઊની આંચ આવવાની નથી, અનામત વ્યવસ્થા એ પૂર્વજોએ, બંધારણના ઘડવૈયાઓ, તમામ લોકોએ સમાજની ઉત્ક્રાંતિ માટે, જે લોકો સમાજના મુખ્ય પ્રવાહમાં નહોતા, કારણ કે આ સામાજિક સમસ્યા છે, આર્થિક સમસ્યા નથી, એટલે સામાજિક સમસ્યાની ઉત્થાન માટે અન્ય સમાજો જે નીચે છે એ અન્ય સમાજોની હરોળમાં આવે અને વસે, એટલે જ એને જે તે વખતનો લાભ મળવાનો હતો એ મળે જ છે અને એના કારણે સમાજમાં ચોક્કસ પ્રગતિ થઈ છે અને ભારતીય જનતા પાર્ટી બહુ ક્લિયર કટ સ્ટેન્ડ છે. હું આપને એક વાત કહું કે ઇન્દિરા સહાની વર્સિસ ભારત સરકારનો જે કેસ હતો એમાં 50%નું જે અનામતની મહત્તમ મર્યાદા છે, કેપિંગ છે, એ કેપિંગ તોડવાનું તો છે જ નહીં અને અસર તો થવાની નથી. પણ એક વાત, કોંગ્રેસના આગેવાનો વારે ઘડીએ બંધારણ બદલી દેશે, બંધારણ બદલી દેશે એની વાતો કરી અને જનતાને ગેરમાર્ગે દોરી છે. અનામતની વાત પોતે જ જાતિવાદ ફેલાવે તો ચાલે, એ ધર્માંત કરે તો ચાલે, પણ બાકી લોકોને ઉશ્કેરી અને પોતાના મતનું તરફાણું કરે. પણ ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની રાજનીતિથી જ આગળ વધવા માગે છે અને સાથે સાથે બહુ સ્પષ્ટતા સાથે મોદી સાહેબે કહ્યું છે કે આ વ્યવસ્થા જે બંધારણીય વ્યવસ્થા છે, બંધારણમાં જે અધિકારો આપ્યા છે ડૉક્ટર બાબા સાહેબ અને સમગ્ર ટીમે, એમાં કોઈ ઊની આંચ આવવાની નથી, એમાં લેશ માત્ર ફેરફાર થવાનો કોઈ જ અવકાશ નથી.
સાહેબ, નિવેદન યોગ્ય કે અયોગ્ય ભાજપના?
નિવેદન અયોગ્ય યોગ્યનું એ જસ્ટિફિકેશન ના હોઈ શકે, એટલા માટે કે આ કોઈ ભારતીય જનતા પાર્ટીનું સત્તાવાર નિવેદન નથી, એટલે કદાચ એમને કયા સંદર્ભમાં કહ્યું છે એ તો હવે નૌકાબેનને પૂછો તો ખબર પડે.
પરંતુ એમનું કહેવું છે વોટ બેંક સાચવવા માટે આ કરવામાં.
સામેવાળા કરતા હશે એમ એમનો આખું તમે આખી કદાચ કોઈ ટુકડો ચલાવે તો બરાબર છે. મેં તો એમની આખી સ્પીચ સાંભળી છે અને હું પ્રવક્તા છું એટલે જ કહું છું આપને કે એમને જે સંદર્ભ કયો છે એ છે કે તમે ટૂંકા માર્ગે જાઓ એના કરતાં વિકાસની રાજનીતિ કરો, વિકાસ કરો. અને બીજું કહું કે બધી જગ્યાએ સરકાર નથી પહોંચતી, સરકારના જે પોતાના ભાગે જે ભાર આવે છે એ સમાજની અંદર સહકાર થકી, એટલે આવા જવા શ્રેષ્ઠીઓ થકી, જૈન શ્રેષ્ઠીઓ થકી, દાતાઓ થકી જે કામ સરકારે કરવાનું છે એ દાતાઓ થકી પણ ચાલે જ છે. એટલે વ્યક્તિગત રીતે કોઈ પોતાની છબી ચમકાવવા માટેની કોઈ વાત કરતા હોય તો એ વિપક્ષવાળાને.